નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું Dr. palkesh patel આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે માર્ચ મહિનાના નક્ષત્ર આધારિત ખેતીની આપણે ચર્ચા કરવાના છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો નવા છે, એના માટે થોડીક આજે ડિટેલમાં ચર્ચા કરી લઉં કે ખેડૂત મિત્રો, આપણે ખેતી તો વર્ષોથી કરતા આવ્યા છીએ, ખેતીમાં બદલાવ ક્યાં લાવવાની જરૂર છે? અત્યારના સમયમાં આધુનિકતાની સાથે આપણું જે અર્વાચીન ઋષિમુનિઓનું વિજ્ઞાન છે, આ બંનેનો જો એની સાથે સમન્વય થાય તો આપણે ધારીએ એવું ઉત્પાદન ખેતીમાં લઈ શકીએ એમ છે. અત્યારે આપણી પાસે સારામાં સારા બિયારણો છે, સારામાં સારા nano technology base bio fertilizer છે અને ઘણી બધી નવી અદ્યતન ટેકનોલોજી આપણી ખેતીની અંદર આવી રહી છે. પરંતુ આ ખેતીની સાથે મૂળભૂત જે આપણા જે ઋષિમુનિઓનો જે વિચાર જે છે કે આપણે બીજ તો આપણે યોગ્ય અને સારી ક્વોલિટીનું બીજ લાવ્યા છીએ, પરંતુ એને યોગ્ય સમયે શું વાવેતર થાય છે કે કેમ, આ પણ જાણવું જરૂરી છે. કારણ કે હું ઘણી વખત ઋષિ પરાશરનો સંદર્ભ અને ઉલ્લેખ ઘણીવાર મારા વિડીયોમાં નક્ષત્રમાં એટલા માટે કરું છું, કારણ કે વરામિહિર અને જે ખાસ કરીને હું ઋષિ પરાશરની વાત કરું તો વૃષ્ટિ એટલે કે વરસાદ અને બીજ વાવવાનો જે યોગ્ય સમયગાળો છે, આ બંને વસ્તુનું માહિતી ખેડૂત મિત્રોને હોવી જરૂરી છે. કારણ કે આપણે ધરતીને માતા કીધી છે, બરાબર છે, પણ ધરતીને માતા કીધી છે તો આપણને પ્રશ્ન થવો જોઈએ કે ધરતીને માતાનું બિરુદ છે તો પિતા કોણ છે, એના પાલક પિતા કોણ છે? તો આજે આ વિડીયોમાં ખાસ એટલા માટે ચર્ચા કરું છું કે ધરતીને માતા કીધી છે કે સાક્ષાત એ આખા ધરતી જે બીજ તમે જે વાવો છો એ ધરતી માતા એની અંદર એ સમાહિત કરે છે, એને ધારણ કરે છે, એનું પાલન કરે છે, એનું પોષણ કરે છે, એટલા માટે ધરતીને માતાનું બિરુદ આપેલું છે. તો પછી આપણને પ્રશ્ન થાય કે પિતા કોણ છે? તો જે બીજ ધરતીના ગોદની અંદર વવાયેલું છે એ સાક્ષાત સૂર્ય ભગવાનની હાજરીની અંદર, સૂર્યપ્રકાશની હાજરીની અંદર એનું પોષણ કરવાનું કામ એ સૂર્ય ભગવાન કરતા હોય છે. એટલે સૂર્ય ભગવાનને આપણે એને પિતાની ઉપાધિની અંદર આપણે સૂર્ય ભગવાન સાક્ષાત અગ્નિની હાજરીમાં, આપણે જેમ ધર્મમાં જોતા હોઈએ છીએ કોઈ પણ વસ્તુ છે એ આપણે સાક્ષાત અગ્નિની હાજરીની અંદર કાર્ય કરતા હોઈએ છીએ, એ સાક્ષી ભાવ છે, એ પ્રભુ ભાવ છે, એ આપણે સૂર્યને સીધી અગ્નિની અંદર સૂર્યનું સીધું પોષણ આપણા બીજને મળતું હોય છે. તો પછી આપણને એમ થાય કે ભાઈ સૂર્ય છે, ધરતી માતા છે, તો ચંદ્ર જે છે આખા દિવસમાં જે કંઈ પણ છોડમાં ખોરાક બને છે ધરતીની અંદર, બરાબર છે, વનસ્પતિની અંદર જે કંઈ પણ ખોરાક બને છે એ રાત્રિ દરમિયાન ચંદ્રના સ્વરૂપમાં એ આખા દિવસમાં જે બનેલો ખોરાકનું પાચનનું કામ ચંદ્ર ભગવાન કરે છે. અને એનો આવું ભગવદ્ ગીતાની અંદર શ્લોક છે કે પુષ્ટામી ચ ઔષધિ સર્વે સોમો ભૂત્વા રસાત્મક, કે રસ સ્વરૂપ ચંદ્ર બની અને ઔષધિને પોષણ આપવાનું કાર્ય હું કરું છું, આવું ભગવાન શ્રી કૃષ્ણએ આપણને કીધેલું છે ભગવદ્ ગીતાની અંદર. તો આપણને જ્યારે જ્યારે પણ ખેડૂત મિત્રો આપણે છેલ્લા ઘણા સમયથી 5-7 વર્ષથી આ પ્રયોગો ખેડૂતોના જીવનમાં લાવ્યા છીએ કે ફરી એકવાર ઋષિ વિચાર જીવંત થાય અને આપણી આધુનિકતાના સમયમાં ફરી એકવાર આપણા જે ઋષિમુનિના વિચારો છે એ ફરી એકવાર આપણી અંદર આ ડેવલપ થાય અને ખેડૂતો વધારે સારી રીતે ખેતી કરી શકે.
કારણ કે ખેડૂત જ્યારે અન્નદાતાની ભૂમિકામાં બેઠેલો છે તો ત્યારે આપણે એ પણ અન્નદાતા સુધી એક સારો વિચાર પહોંચાડવો છે કે આપણે વાવેતર તો ગમે ત્યારે કરી નાખીએ છીએ, પરંતુ યોગ્ય સમય થાય છે કે કેમ એ પણ જાણવું જરૂરી છે. અને ઘણા ઘણા બધા ખેડૂત મિત્રો છે અમારા વિચારને અમલીકરણ કર્યું છે અને એનો પ્રતિભાવો પણ છેલ્લા ઘણા સમયથી ઘણા ખેડૂતોના પ્રતિભાવો પણ જોઈ રહ્યા છીએ કે નક્ષત્ર આધારિત ખેતી કરવાથી કોઈને રોગ ઓછા આવ્યા, કોઈને જીવાત ઓછી આવી, કોઈને પ્રોડક્શનમાં વધારો આવ્યો. આ બધા જ પ્રકારના ફાયદાઓ ખેડૂત મિત્રો આપણે જોઈ રહ્યા છે, આપણી નજર સામે છે. આપણે એક પણ રૂપિયાનો બહારથી ખર્ચો આના માટે કરવાનો નથી, ખાલી આપણે વ્યવસ્થાપન મેનેજમેન્ટ કરવાનું છે કે જે નક્ષત્ર સારું છે એ દિવસોની અંદર એને વાવેતર કરવાનું છે. તો આજે આપણે માર્ચ મહિનાના 2024ની ચર્ચા કરવાના છીએ કે માર્ચ 2024માં ક્યારે વાવેતર કરવું અને ક્યારે ન કરવું. સૌથી પહેલા આપણે ચર્ચા કરીશું કે માર્ચ 2024માં વાવેતર ક્યારે નથી કરવાનું. તો સૌથી પહેલા ખેડૂત મિત્રો, મંગળવાર અને શનિવાર. માર્ચ મહિનાના કેલેન્ડરમાં જોઈએ તો મંગળવાર 5 તારીખ, 12 તારીખ, 19 તારીખ અને 26 તારીખ મંગળવાર છે, ત્યારે વાવેતર નથી કરવાનું. ત્યાર પછી શનિવાર ક્યારે આવે છે? તો 2 તારીખ, 9 તારીખ, 16 તારીખ, 23 તારીખ અને 30 તારીખ આ શનિવાર છે. આ દિવસે પણ આપણે વાવેતર કરવાનું નથી. ઘણા નવા મિત્રો છે એમને પ્રશ્ન થશે કે મંગળવારે અને શનિવારે શા માટે નહીં? તો ઋષિ પરાશરે વાત કરી છે એ પ્રમાણે મંગળવારે જો વાવેતર કરો છો તો જે તે પ્રદેશની ભૂમિને ધ્યાનમાં રાખતા મૂષક એટલે ઉંદરનો ત્રાસ વધુ પ્રમાણમાં જોવા મળે છે. શનિવારે વાવેતર કરો છો તો શનિવારે વાવેતર કરવાથી જે તે પ્રદેશના વિસ્તારોમાં રોગ અને જીવાતનો ઉપદ્રવ વધુ રહેતો હોય છે. સાથે સાથે એનાથી પણ આગળ આજે એક મુદ્દાની ખાસ ચર્ચા કરું છું કે જે સોમવાર રવિવારથી લઈને શનિવારના જે દિવસો છે એમાં મંગળ અને શનિ, આ આપણે જો ખગોળની દ્રષ્ટિમાં જોવા જઈએ તો એને બંનેની ક્રૂર ગ્રહોની સંજ્ઞાની અંદર પણ એનો ઉલ્લેખ થતો હોય છે. મેં ઘણી બધી વસ્તુ એક તો આ ઋષિ પરાશરની સાથે સાથે જે પ્લેનેટરી એસ્ટ્રોનોમી જે સબ્જેક્ટ છે એને પણ સાથે સમજવાની કોશિશ કરી કે મંગળ અને શનિ બંને ક્રૂર ગ્રહોની સંજ્ઞામાં થાય છે અને બીજા દિવસો છે એ સૌમ્યવાર છે, એટલે સૌમ્યક છે, એનો પ્રભાવ સારો છે. અને આને આપણે દેશી ભાષામાં કહેવું તો આકરા વાર પણ કહી શકાય ગામડાની ભાષામાં, બરાબર છે. ત્યાર પછી આપણે અમાસ અને પૂનમે વાવેતર કરવાનું નથી. તો તમે તમારા કેલેન્ડરમાં માર્ચ મહિનામાં જોશો કે 10 તારીખે અમાસ છે અને એના 24 કલાક એટલે 9 તારીખ, એટલે 10 તારીખ અને 9 તારીખે વાવેતર કરવાનું નથી. ત્યાર પછી પૂનમ જે જોઈએ છે કે પૂનમ 25 તારીખે છે અને એના 24 કલાક પહેલા 24 તારીખે, એટલે આપણે પૂનમે પણ વાવેતર કરવાનું નથી. હવે અમાસ અને પૂનમે શું કામ વાવેતર નથી કરવાનું? મિત્રો, અમાસ છે ચંદ્ર એની સંપૂર્ણ કળા વિહીન, એટલે કે આપણે દેશી ભાષામાં કહીએ તો અંધારિયું અને અજવાળિયું. અમાસમાં જ્યારે હોય ત્યારે સંપૂર્ણ અંધકાર હોય છે અને ચંદ્રનો પ્રભાવ બિલકુલ ન બરાબર તમારા બીજને મળતો હોય છે. એવા સમયમાં વાવેતર કરવાથી આપણને ધાર્યું ઉત્પાદન મળતું નથી. અને પૂનમની અંદર ચંદ્ર એની સંપૂર્ણ કળા ખીલવી લે છે અને શરૂઆતથી એના પછીની 0 અંશથી એની કળાની શરૂઆત થતી હોય છે. એટલે મેં આગળ જે ભગવદ્ ગીતાના કૃષ્ણ ભગવાનના જે શ્લોકની વાત કરી કે ચંદ્ર રૂપી રસ બની અને ઔષધિઓને પોષણ આપવાનું કાર્ય હું કરું છું, એ ચંદ્રનું પોષણ જે બીજને મળવું જોઈએ એ બીજને મળતું નથી. હવે પ્રશ્ન થાય કે આપણે વાવેતર ક્યારે કરવું છે? તો ખેડૂત મિત્રો, આપણા નક્ષત્રોમાં ટોટલી 27 નક્ષત્રોમાં છે. એમાં અલગ અલગ નક્ષત્રો, આપણે એવું નથી કે નક્ષત્રો ખાલી બીજના વાવેતર માટે ઉપયોગ થાય છે. નક્ષત્રો લગ્ન જોવા માટેના અલગ નક્ષત્રો છે, વાહનો ખરીદવા માટેના અલગ નક્ષત્રો છે, સોનાનો ખરીદવા માટેના અલગ નક્ષત્રો છે, ખેતીવાડીના નક્ષત્રો. આ નક્ષત્રોનો અલગ અલગ આપણા ઋષિમુનિઓના વર્ષો પહેલા એના અલગ અલગ સાનિધ્યની અંદર એના અનુભવો જોવામાં આવતા હતા. અને આપણે જો માર્ચ મહિનામાં વાત કરીએ તો આપણે સૌથી પહેલા 3 તારીખે અનુરાધા નક્ષત્ર છે, આ તારીખમાં વાવેતર. હવે જે તારીખો આપું છું એ તારીખોમાં તમે ચોક્કસ વાવેતર કરી શકો છો. એના નક્ષત્રના નામ પણ સાથે આપું છું. તો 3 તારીખે અનુરાધા નક્ષત્ર છે, 4 તારીખે જયેશ નક્ષત્ર છે, 7 તારીખે ઉત્તરાષાઢા નક્ષત્ર છે, 11 તારીખે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર છે, 17 તારીખે મૃગશીર્ષ નક્ષત્ર છે, 22 તારીખે મઘા નક્ષત્ર છે. આ બધા નક્ષત્રોની અંદર ખેડૂત મિત્રો આપ માર્ચ મહિનામાં જો આયોજન કરી રહ્યા હોય તો વાવેતર કરી શકો છો. ઘણા ખેડૂત મિત્રો પ્રશ્ન એ પણ પૂછતા હોય છે, ફરી એકવાર તારીખ એકવાર રિપીટ કરી લઉં છું. 3 તારીખ, 4 તારીખ, 7 તારીખ, 11 તારીખ, 17 તારીખ અને 22 તારીખે આ તારીખોની અંદર ખેડૂત મિત્રો આપણે વાવેતર કરી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે સાહેબ, જે દિવસે બીજનું વાવેતર કર્યું એ જ દિવસે પાણી આપવું જરૂરી છે કે કેમ? ખેડૂત મિત્રો, બીજનું વાવેતર જમીનમાં થાય છે અને ચંદ્રની કળા એના પર પડે છે, એ બંને વચ્ચેનો સીધો સમન્વય છે. એવું જરૂરી નથી કે જે દિવસે બીજ વાવો એ જ દિવસે પાણી આપી શકો. પાણી તમે 3 થી 4 દિવસ પછી આપી શકો છો, એટલે પાણીની કોઈ ચિંતા નથી. બીજું છે, જે ખેડૂત મિત્રો ખેતી કાર્યોની શરૂઆત કરતા હોય એ લોકો માટે પણ ખેતર ખેડવા માટે અમે હંમેશા ભલામણ કરતા હોઈએ છીએ. મંગળવાર, શનિવાર અને રવિવારે તમારા ખેતી કાર્યનો પ્રારંભ ન કરવો જોઈએ. ખેતી કાર્યનો પ્રારંભ કઈ વસ્તુથી થશે? ખેતર ખેડવાથી શરૂઆત થશે, બરાબર છે. ઘણા ખેડૂત મિત્રો ખાતર નાખવાથી પણ કરતા હોય, પણ જ્યારે પણ આપણા ખેતી કાર્યોની શરૂઆત કરતા હોય ત્યારે મંગળવાર, શનિવાર અને રવિવારને મૂકી પછી જ આપણા ખેતી કાર્યને ખેતર ખેડવાની શરૂઆત કરવી જોઈએ. તો આ બધી વસ્તુમાં ખેડૂત મિત્રો આપણે ધ્યાનમાં રાખવાનું છે. ઘણા ખેડૂત મિત્રોના મારા અગાઉના પણ આનો આગળનો વિડીયોની અંદર પણ ઊંડાણથી આપણે વાત કરી છે કે વરસાદને જોવાની સોમવાર પછી મંગળવાર જ કેમ, એનો પણ હમણાં જ વિડીયો આપણે 2 દિવસ પહેલા અગાઉ મૂકેલો છે. તમે એનો વિડીયોનો પણ અભ્યાસ કરજો, એમાં વિવિધ પ્રકારની પદ્ધતિની માહિતી મેં આપેલી છે. ઘણીવાર ખેડૂત મિત્રો કહેતા હોય કે સાહેબ આ નક્ષત્રો છે, અમને અભ્યાસ નથી, પણ હું દર મહિને આના વિડીયો બનાવું છું, તમારી સાથે મૂકું છું. ઘણા ખેડૂત મિત્રો ઘણી વખત કહે કે સાહેબ બુકલેટમાં એક સાથે. ખેડૂત મિત્રો, આ જીવંતતાની વસ્તુ છે, આમાં નવા નવા પ્રયોગો અમે એડ કરતા રહીએ છીએ. ખેડૂતો માટે કેમ આસાનીથી ઉપયોગ થઈ શકે આ દરેક વસ્તુનો અમે સંકલન કરતા રહેતા હોઈએ છીએ. એટલા માટે એક જ કાગળમાં લખીને નથી આપતા, કારણ કે ઘણી બધી વસ્તુઓ જે છે આપણે સમયની સાથે એની અંદર જેટલા પણ નવા સંશોધનો થાય છે, નવા સંશોધનો પણ આપણે એડ કરીએ છીએ. ઘણીવાર ખેડૂત મિત્રો થાય કે આપણે ઉત્તરાના નક્ષત્રોમાં વાવેતર કરીએ છીએ તો પૂર્વાના નક્ષત્રોમાં કેમ વાવેતર નથી કરતા? તો પૂર્વાના નક્ષત્રોમાં ખેડૂત મિત્રો કહેવાય છે કે બેઠા પૂર્વા તો ખેડૂત બેઠા જુરવા.
પૂર્વના નક્ષત્રોની અંદર આપણે જ્યારે પણ ખેડૂત વાવેતર કરે છે ત્યારે એ ધાર્યું ઉત્પાદન અથવા તો જેટલું ઉત્પાદન જેટલું વાવણી માટે લઈને જાય છે એટલું જ લણીને ઘર માટે આવે છે. આવા આપણા ઘાઘ અને ભંડરીના વાક્યોની અંદર પણ આપણને જોવા મળે છે. ઘણીવાર કહીએ આપણે કે ભરણીના જે પવનો છે, આપણે ચોમાસાની અંદર પવનો જોતા હોય કે ભરણીનું નક્ષત્ર ચાલુ હોય ને એ વખતમાં જો તમારે જો આપણે કહેતા હોય છે કે વાવાઝોડાની શક્યતાઓ રહેતી હોય છે, ભરણી તેના વરને જેને પરણી, આ બધા જે આપણા દેશી ગામડાના શબ્દો જે છે એ વડીલો પાસેથી સાંભળતા હોય છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે સાહેબ પુષ્ય નક્ષત્ર સારું છે, પુષ્ય નક્ષત્ર સોનું ખરીદવા માટે બરાબર છે, પણ દરેક વસ્તુની અંદર એવું જરૂરી નથી કે પુષ્ય નક્ષત્રની અંદર આપણા ખેતીના વાવેતર માટે ઋષિમુનિએ કોઈ જગ્યાએ ઉલ્લેખ કરેલો નથી. તો આપણે જે જે વસ્તુના ઉલ્લેખ કરેલા છે એના આપણે સંદર્ભ સાથે વાતચીત કરતા હોઈએ છીએ. આ સિવાય ખેડૂત મિત્રો, તમે કામાની ચેનલ જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી આવી અવનવી માહિતી તમને જોવા મળે. તમને લાગે કે આમાં અંદર તમને કોઈ પ્રશ્ન છે, દ્વિધા છે, તો એવા ખેડૂત મિત્રો પણ નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. જે ખેડૂત મિત્રો અનુભવ કરે છે પોતાના અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી જે પણ ખેડૂત મિત્રો વાંચે છે પોતાનો આત્મવિશ્વાસ પણ એ લોકોને દ્રઢ થાય કે આ માહિતી આપણે ગુજરાતના તમામ ખૂણે ખૂણે ખેડૂત મિત્રોને પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છો. ખેડૂત મિત્રો, તમે આ માહિતી સાંભળો છો તો તમારા પૂરતી સીમિત ન રાખતા તમે છે ને ભાગ્યનું ભાથું જેટલું વેચાઈ શકે એટલું વેચવાની કોશિશ કરજો. આપણા લાખો હજારો લાખો ખેડૂત મિત્રો છે એના સુધી આ સંદેશ પહોંચાડવાની કોશિશ કરજો. અમારા તરફથી કોશિશ છે કે જે પણ ખેડૂત મિત્રોને આપી શકે, જે પણ જ્ઞાન અર્જિત થઈ શકે એ ઋષિમુનિઓનું જ્ઞાન છે અને ઋષિમુનિઓની જ્ઞાનની ગંગા તમારા સુધી પહોંચાડવાની અમે આ કોશિશ છે. અને આ કોશિશના ભાગરૂપે તમે પણ એક કડી બનજો, જેથી એક સાંકળ મોટી બની અને ફરી એકવાર ઋષિ આધારિત કૃષિ જે છે એ ફરી એકવાર જીવંત થાય એની અમારી કોશિશ છે. આશા રાખું છું ખેડૂત મિત્રો આજની માહિતી આપને ઉપયોગી સભર બની રહી હશે. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.